નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચારોની વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા દરરોજના સમાચારો મેળવવા માંગતા હોય તો ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો રત્ન કલાકારોને સહાય આપવા માટેનો નિયમ બદલાયો. મિત્રો, રાજ્ય સરકારે રત્ન કલાકારો માટેની શૈક્ષણિક સહાય યોજનામાં સુધારો કર્યો છે. અગાઉ મિત્રો એક વર્ષની સંપૂર્ણ બેરોજગારીનો પુરાવો આપવો મિત્રો ફરજિયાત હતો. હવે જેમને મિત્રો હવે રદ કરાયો છે. એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ પહેલા જેમનું પણ મિત્રો હીરાનું કામ છૂટ્યું હોય અને અન્યત્ર રોજગારી મળી હોય તો તેવા રત્ન કલાકારો માટે હવે આ યોજનાનો લાભ લઈ શકીએ. રૂપિયા તેર હજાર અને પાંચસો રૂપિયાની ફી સહાય મેળવવા શાળાનું બોનોફાઇડ અને ફ્રી પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, દ્વારકાની ગોમતી નદીમાં નહાવા પર પ્રતિબંધ લાગ્યો. દ્વારકાની ગોમતી નદીમાં સ્નાન કરવા ઉતરેલા ચાર યુવક અને ત્રણ યુવતી ડૂબ્યા હતા. આ ઘટનામાં એક જ મહિલાનું મોત નીપજ્યું હતું. તો આ દુર્ઘટના બાદ મિત્રો તંત્ર જાગ્યું છે અને કલેક્ટર દ્વારા ગોમતી ઘાટ ઉપર નહાવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. તો આ દુર્ઘટના બાદ મિત્રો તંત્ર જાગ્યું છે અને કલેક્ટર દ્વારા મિત્રો ગોમતી ઘાટ ઉપર તો આ દુર્ઘટના બાદ મિત્રો હવે તંત્ર જાગ્યું છે અને કલેક્ટર દ્વારા મિત્રો ગોમતી ઘાટ ઉપર નહાવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. દરિયામાં ભારે કરંટ હોવા છતાં પ્રવાસીઓ મિત્રો દરિયામાં અને ગોમતી નદીમાં જોખમી સ્નાન કરતા હતા. તો પોલીસ સ્ટાફે કે મિત્રો તંત્રનો કોઈ અધિકાર કે કોઈ કર્મચારી પણ ત્યાં મિત્રો હાજર નહોતો, જેથી કરીને મિત્રો આવી ઘટના બનતા હાલ અત્યારે મિત્રો દ્વારકાની જે પણ ગોમતી નદી છે તેમની અંદર નહાવા ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સ્કૂલ બેગ ઉપર પીએમ અને સીએમનો ફોટો. વડોદરા કોર્પોરેશન દ્વારા મિત્રો સંચાલિત બાલવાડી અને ધોરણ પાંચના વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ શાળાઓના વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ આપવામાં આવશે. આ સ્કૂલ બેગ ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ફોટા લગાવવામાં આવ્યા છે. આ વર્ષે મિત્રો પ્રથમ વખત ધોરણ મિત્રો પાંચના વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ આપવાનું સમિતિ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ નવ જૂનથી શૈક્ષણિક સત્રનો પ્રારંભ પણ મિત્રો શરૂ થઈ રહ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો એટીએમમાં સો રૂપિયા અને બસો રૂપિયાની નોટને લઈને સૌથી મોટા સમાચાર. ભારતમાં મોટાભાગની બેંકોના એટીએમમાં એવી ફરિયાદો છે કે મિત્રો એટીએમમાં ફક્ત મિત્રો પાંચસો રૂપિયાની નોટો છે અને સો રૂપિયા અને બસો રૂપિયાની નોટો નથી. આવી સ્થિતિમાં રિઝર્વ બેન્કે બધી બેંકોને એક પરિપત્ર મોકલ્યો છે, જેમાં તેમણે આદેશ આપ્યો છે કે બધી બેંકો અને એટીએમ સંચાલકોએ તેમના એટીએમમાં સો રૂપિયા અને બસો રૂપિયાની નોટો રાખવી જોઈએ.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, અંબાલાલ પટેલની આંતરરાષ્ટ્રીય આગાહી અને મિત્રો હવામાનની આગાહી. સૌપ્રથમ મિત્રો આંતરરાષ્ટ્રીય આગાહીની વાત કરી દઈએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે પાકિસ્તાન દરિયાઈ માર્ગે કોઈ પણ મિત્રો હરકત કરી શકે છે. તેઓએ એમ પણ આગાહી કરી છે કે મિત્રો સાત જૂનથી સત્યાવીસ જુલાઈ વિશ્વમાં અશાંતિ રહેશે. રશિયા યુક્રેન પરના હુમલાઓ પણ વધારી શકે છે. આ ઉપરાંત મિત્રો મુસ્લિમ રાષ્ટ્રો ભેગા થઈ શકે છે. તેઓએ મિત્રો એમ પણ કહ્યું છે કે ગુજરાત અને ભારતે સાચવેત રહેવાની જરૂર છે. આંતરરાષ્ટ્રીય સ્તરે મોટી ઉથલપાથલને સંકેત મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરવામાં આવ્યા છે. તો ખાસ કરીને મિત્રો હવે ચોમાસાને લઈને અંબાલાલ પટેલે આગાહી કરી છે કે મિત્રો અંબાલાલ પટેલની નવી આગાહી મુજબ દસ જૂન સુધીમાં દક્ષિણ ગુજરાતમાં ચોમાસું એન્ટ્રી મારશે, તો અગિયાર જૂનથી ચોમાસાની ગતિ ભારે બનશે. બાર અને તેર જૂનમાં દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભાગોમાં મિત્રો ચોમાસું આગળ વધશે, તો તેર જૂન પછી પૂર્વ ગુજરાતના મોટા ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે. તો તેર જૂન પછી મિત્રો રાજ્યના કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. એમ પણ જણાવ્યું છે કે ગુજરાતમાં સાત દિવસમાં ગરમી વધુ પડશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાણી ન મળતા ખેડૂતોનો મોટો વિરોધ. મોરબી જિલ્લાના ખેડૂતોને નર્મદાની માઇનોર ડી ચોવીસ કેનાલમાંથી સિંચાઈનું પાણી ન મળતા તેઓમાં રોષ જોવા મળ્યો હતો. ખેડૂતોએ કોંગ્રેસની આગેવાનીમાં આજે માળિયા હળવદ હાઈવે પર મિત્રો ચક્કાજામ કર્યો હતો. જિલ્લા કોંગ્રેસે ચીમકી આપી છે કે જ્યાં સુધી ખેડૂતોને કેનાલ મારફતે પાણી નહીં મળે ત્યાં સુધી મિત્રો આંદોલન ચાલુ રહેશે. અધિકારીઓએ મિત્રો ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાની હાજરીમાં ત્રીસ તારીખ સુધીમાં પાણી આપવાની ખાતરી આપી હતી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો સરકારે ખેડૂતોને તો ખુશ કર્યા પણ મધ્યમ વર્ગ માટે કપડાં મોંઘા કર્યા. મિત્રો કપાસમાં ન્યૂનતમ સમર્થન મૂલ્ય એમએસપીમાં વધારાથી તેની ખેતી કરનાર ખેડૂતોને મિત્રો નિશ્ચિત રીતે ફાયદો થશે, પરંતુ કોટનથી બનનારા કપડાં મોંઘા થવાની આશંકા જાહેર કરાઈ રહી છે. આ વધારાથી મિત્રો ટેક્સટાઇલની નિકાસને પણ મિત્રો અસર થવાની આશંકા છે. તો મિત્રો ટેક્સટાઇલમાં યાર્ન, ફેબ્રિક અને ગાર્મેન્ટ ત્રણેયનો સમાવેશ થાય છે. ભારત આ ત્રણેય વસ્તુઓની અલગ અલગ નિકાસ કરે છે. જોકે તેમાંથી ગાર્મેન્ટ નિર્માણથી સૌથી વધુ રોજગારીનું સર્જન થાય છે. ટૂંક જ સમયમાં મિત્રો જમીન વગરના અહીંના ખેડૂતોને મળશે પ્લોટ. મિત્રો યમુના ઓથોરિટી ઈડા વિસ્તારના ભૂમિહીન ખેડૂતોને ટૂંક જ સમયમાં મોટી રાહત મળવાની છે. જો તમે મિત્રો ઈડા વિસ્તારના ખેડૂતો હોય તો આ સમાચાર તમારા માટે ખુશખબર કહી શકાય. આવા ખેડૂતોને મિત્રો ત્રીસ ત્રીસ ચોરસ મીટરના રહેણાંક પ્લોટ ફાળવવાની યોજના મિત્રો ઓથોરિટી દ્વારા બનાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ મિત્રો ઓથોરિટી દ્વારા મિત્રો લગભગ આઠ હજાર પ્લોટ માર્ક કરવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે.
યમુના ઓથોરિટીના મુખ્ય કાર્યકારી અધિકારી મિત્રો સીઓ ડોક્ટર અરુણ સિંહે કહ્યું કે મિત્રો કિસાન કલ્યાણકાર અને પરિષદના અધિકારીઓ સાથે બેઠક યોજી હતી અને આ બેઠકમાં મિત્રો પ્લોટ સહિત અન્ય ઘણા મુદ્દાઓ પર મિત્રો સર્વસંમતિ સવાઈ હતી. તો ખાસ કરીને મિત્રો બેઠકમાં સીઆઈઓએ માહિતી આપી છે કે મિત્રો સેક્ટર પચીસના આઠ ગામોના ખેડૂતોને સાત ટકા વસ્તીવાળા પ્લોટ મિત્રો ફાળવવામાં આવ્યા છે, જ્યારે અન્ય ઘણા ગામોના પાત્ર ખેડૂતોની યાદી પણ મિત્રો પ્રકાશિત કરવામાં આવી છે. જ્યાં મિત્રો જમીન ઉપલબ્ધ છે ત્યાં પંદર દિવસમાં અનામત પત્રો આપવામાં આવશે અને આગામી આઠ મહિનામાં વિકાસ કાર્ય પૂર્ણ કરવામાં આવશે અને પ્લોટ મિત્રો ખેડૂતોને ફાળવવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બકરી ઈદ પહેલા દિલ્હી સરકારનો મોટો નિર્ણય. મિત્રો દિલ્હી સરકારે બકરી ઈદ પહેલા કુરબાની અંગે એક સલાહકારી જારી કર્યો છે. પશુ કલ્યાણ અને જાહેર સ્વચ્છતા જાળવવા માટે એક મોટું પગલું લેવામાં આવ્યું છે. સરકારે મિત્રો બકરી ઈદના અવસરે ગાયના વાછરડા, ઊંટ અને અન્ય પ્રતિબંધ પ્રાણીઓની ગેરકાયદેસર હત્યા અને બલિદાન સામે કડક સૂચનાઓ આપી છે. તેમાં મિત્રો કહેવામાં આવ્યું છે કે નિયમો તોડનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. સાથે જ મિત્રો દિલ્હી સરકાર દ્વારા જારી કરાયેલ સલાહકારમાં બકરી ઈદ દરમિયાન કાયદેસર અને સ્વચ્છ પદ્ધતિઓ સુનિશ્ચિત કરવા માટે કડક માર્ગદર્શિકા આપવામાં આવી છે. તેમાં મિત્રો કહેવામાં આવ્યું છે કે બધી કુરબાની વિધિઓ ફક્ત નિર્ધારિત હાલ અત્યારે સ્થળોએ જ કરવી જોઈએ. રસ્તાઓ, શેરીઓ અથવા કોઈ પણ જાહેર સ્થળે કુરબાની સખત પ્રતિબંધ છે. આ ઉપરાંત મિત્રો કુરબાની વિધિઓના ફોટા કે વિડીયો લેવા અને તેને સોશિયલ મીડિયા પર શેર કરવા પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે, જેથી કરીને મિત્રો આવી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન ન મળે. સરકાર મિત્રો વલણ વિશે વાત કરીએ તો અનુસૂચિત જાતિના ખેડૂતો માટે આવી ગઈ ખુશખબર અને સહાય. મિત્રો જામનગર બાગાયત વિભાગ દ્વારા ચાલુ વર્ષ દરમિયાન જામનગર જિલ્લાના જ્યાં પણ મિત્રો અનુસૂચિત જાતિના તમામ ખેડૂતોને દસ ખૂટા વાવેતર વિસ્તાર માટે રૂપિયા બે હજાર રૂપિયાની મર્યાદામાં શાકભાજી પાકોના હાઇબ્રિડ બિયારણના ઇનપુટ કિટ્સ વિનામૂલ્યે આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ લાભ ખેડૂતોને વધુમાં વધુ વીસ ગુંઠા સુધી રૂપિયા ચાર હજાર રૂપિયા સુધી મળવા પાત્ર છે. ઇનપુટ કિટ્સનું વિતરણ એગ્રો સેન્ટર ખાતેથી કરવામાં આવશે. લાભ લેવા માંગતા ખેડૂતો અનુસૂચિત જાતિના ખેડૂતોએ સાદી અરજી ફોર્મ, કચેરી નમૂનો અને સાત બાર તથા આઠ અના દાખલા, તો સાથે જ મિત્રો જાતિનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, રેશન કાર્ડના પુરાવો સાથે મિત્રો નાયબ બાગાયત નિયામકની કચેરી તેમજ મિત્રો જિલ્લા સેવા સદન ચાર પ્રથમ માળા નંબર, જે પણ મિત્રો તમે અહીંયા ફોન નંબર છે ત્યાં જઈને મિત્રો સરનામે પહોંચાડવા નાયબ બાગાયત નિયામક શ્રીની યાદીમાં જણાવ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવેથી શાળામાં ચાર વિદ્યાર્થીઓ હશે તો પણ કોમ્પ્યુટર લેબની સુવિધા મળશે.
ગુજરાતમાં સરકારી પ્રાથમિક શાળાઓને મર્જ કરવા સરકારે પ્રયાસો હાથ ધર્યા હતા. સરકારના આ પ્રયાસોથી લોકોને નારાજગી પ્રવૃત્તિ હતી, પરંતુ હવે ચૂંટણી નજીક હોવાથી સરકાર શાળાઓ મર્જ કરવાના નિર્ણય બાદ મિત્રો ઝૂકી છે અને નિયમો બદલી નાખ્યા છે. રાજ્ય સરકારે મિત્રો વિદ્યાર્થીઓ માટે મહત્વનો નિર્ણય કર્યો છે. હવે કોઈ પણ સરકારી પ્રાથમિક શાળામાં ચાર વિદ્યાર્થીઓ હશે તો પણ કોમ્પ્યુટર લેબની સુવિધા મળવાની છે. ગ્રામ પંચાયતની ચૂંટણી માટે આચારસંહિતા લાગે એ પહેલા જ સરકારે મોટો નિર્ણય લીધો છે અને નિયમોમાં પણ ફેરફાર કરી દીધો છે. ગુજરાત સરકાર દ્વારા સરકારી પ્રાથમિક શાળાઓ મર્જ કરવા મુદ્દે નિયમો બદલી નાખ્યા છે. લોકોના વધી રહેલા રોષ બાદ સરકાર ઝૂકી છે અને વિદ્યાર્થીઓ માટે મહત્વનો નિર્ણય લીધો છે. શાળામાં ચાર વિદ્યાર્થીઓ હશે તો પણ શાળામાં મિત્રો ચાર વિદ્યાર્થીઓ હશે તો પણ તેમને કોમ્પ્યુટર લેબની સુવિધા મળવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નમો લક્ષ્મી યોજના અંતર્ગત મળશે મિત્રો દીકરીઓને પચાસ હજાર રૂપિયાની સહાય. મિત્રો, દેશની દીકરીઓ ભણી ગણીને આગળ આવે તે માટે મિત્રો પીએમ નરેન્દ્ર મોદીએ સ્ત્રી સાક્ષરતા અને કન્યા કેળવણી પર હંમેશા ભાર મૂક્યો છે. રાજ્ય સરકારની નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ મિત્રો નવ અને દસમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને મિત્રો રૂપિયા દસ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે અને મિત્રો ધોરણ અગિયારમાં અને ધોરણ બારમાં ભણતી મિત્રો વિદ્યાર્થીઓને રૂપિયા પંદર હજારની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. આમ મિત્રો ધોરણ નવથી લઈ બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને કુલ રૂપિયા પચાસ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ મળે છે, જેના માટે મિત્રો સરકારે નમો લક્ષ્મી પોર્ટલ લોન્ચ કર્યું છે. આ પોર્ટલમાં મિત્રો રજીસ્ટ્રેશન કરેલી મિત્રો દીકરીઓના તેમના મિત્રો ભવિષ્ય માટે સરકારની આ યોજનાનો લાભ લઈ શકે છે. એટલે કે મિત્રો જો તમારા ઘરની અંદર તમારી દીકરી છે તો તેમને મિત્રો આ લાભ મળે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઘેડ વિસ્તારના લોકો માટે આવ્યા સારા સમાચાર. મિત્રો, ચોમાસાની ઋતુ નજીક આવી રહી છે ત્યારે ભારતના વિવિધ રાજ્યો સંભવિત પૂરની સ્થિતિઓનો સામનો કરવા માટે તૈયારીઓ કરી રહ્યા છે. ગયા વર્ષે ગુજરાતમાં ભયંકર પૂર આવ્યું હતું, તો જેના કારણે મિત્રો ઘણા રહેવાસીઓને સ્થળાંતર કરવાની ફરજ પડી હતી. આવું મિત્રો પુનરાવર્તન ન થાય તે માટે ગુજરાત સરકારે તૈયારીઓ શરૂ કરી દીધી છે. જળ સંસાધન મંત્રી કુંવરજીભાઈ બાવળિયા દ્વારા જાહેરાત કરવામાં આવેલી જાહેરાત મુજબ મિત્રો ઘેડ વિસ્તારમાં પૂર વ્યવસ્થાપન માટે તેમણે રૂપિયા પંદરસો ને ચોત્રીસ કરોડને મંજૂરી કરી દેવામાં આવી છે. એટલે કે મિત્રો મંજૂર કરવામાં આવ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વાહન ચાલકો માટે આવી ગયા મોટા સમાચાર.
મિત્રો, વાહન વારંવાર રસ્તા પર થતા અકસ્માત ઓછા કરવા માટે કેન્દ્ર સરકાર એક્શનમાં આવી છે. હાલ મિત્રો વાહનમાં જે પણ અકસ્માત વારંવાર થાય તેને લઈને મિત્રો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સરકારે કહ્યું છે કે હવે ગાડીઓનો થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી છે. મોટર વ્હીકલ એક્ટ એકસો નવ્વાણુંની ધારા અંતર્ગત અને મિત્રો એકસો ને છેતાલીસ અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓમાં ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો હોવો જોઈએ. થર્ડ પાર્ટી વીમો ન હોવો એ હવે મિત્રો એક દંડનીય અપરાધ બની ગયું છે. જો કોઈ ઉલ્લંઘન કરે તો નવા નિયમ અનુસાર પહેલી વાર મિત્રો અપરાધ થવા પર ત્રણ મહિનાની જેલ અને મિત્રો બે હજાર રૂપિયાનો દંડ, બીજી વાર મિત્રો ભૂલ થવા પર આપને મિત્રો ત્રણ મહિનાની જેલ અને ચાર હજાર રૂપિયાનો દંડ થઈ શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સહાય પેકેજની ચેતન માલાણીની માંગ. મિત્રો, સાવરકુંડલા પંથકમાં ડુંગળીનું મોટા પ્રમાણમાં વાવેતર કરનારા ખેડૂતો હાલ ભારે આર્થિક સંકડામણમાં મુકાયા છે. તૈયાર પાક બજારમાં વેચવા જતા પ્રતિ વીસ કિલોના ભાવ માત્ર રૂપિયા સિત્તેરથી લઈ એકસો ને ત્રીસ રૂપિયા મળી રહ્યા છે, જે ખેતી ખર્ચ કરતાં પણ ઘણા ઓછા છે. તો મોંઘા બિયારણ, ખાતર, જંતુનાશક દવાઓ અને મજૂરી ખર્ચને લીધે ખેડૂતોને એક મણ ડુંગળીનો ઉત્પાદન ખર્ચ આશરે રૂપિયા બસો રૂપિયા સુધી પહોંચી ગયો છે. તો આ વર્ષે મિત્રો પ્રતિકૂળ વાતાવરણના કારણે ઉત્પાદન પણ ઓછું થયું છે. ઉપરથી મિત્રો ઉનાળાની ગરમીના લીધે ખેડૂતો પાસે સંગ્રહ માટે કોઈ પણ વ્યવસ્થા ન હોવાથી વેચવાની મિત્રો ફરજ પડી છે. જેથી ખાસ કરીને મિત્રો જે પણ ચેતન માલાણી દ્વારા માંગ કરવામાં આવી છે કે ખેડૂતોને મિત્રો પૂરતા ભાવ મળવા જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. હવે સરકાર છ હજારને બદલે આપશે મિત્રો આ રાજ્યની સરકાર ખેડૂતોને નવ હજાર રૂપિયાની સહાય. મિત્રો, ભારત એક કૃષિ પ્રધાન દેશ છે અને જ્યાં આજે પણ પચાસ ટકાથી વધુ વસ્તી આજીવિકા માટે ખેતી પર નિર્ભર છે. ખેડૂતોની આર્થિક સ્થિતિ સુધારવા માટે સરકાર મિત્રો સમયાંતરે વિવિધ યોજનાઓ અમલમાં મૂકતી રહે છે. આમની એક મિત્રો મહત્વપૂર્ણ યોજના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે. મિત્રો, આ યોજના હેઠળ દેશના ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. તો સમાચાર અનુસાર મિત્રો ખાસ કરીને દિલ્હીની સરકાર અને મિત્રો દિલ્હીના ખેડૂતોને ખેડૂતો માટે એક મોટી જાહેરાત કરવામાં આવી છે, જે અંતર્ગત મિત્રો દિલ્હીના ખેડૂતોને હવે પીએમ કિસાન યોજના હેઠળ છ હજાર રૂપિયાની બદલે વાર્ષિક મિત્રો નવ હજાર રૂપિયા મળવાના છે. આનો અર્થ એ થયો કે મિત્રો તેમને આ રકમ બે હજાર રૂપિયાની બદલે આગામી સમયની અંદર મિત્રો ત્રણ હજાર રૂપિયાના ત્રણ હપ્તા મળવાના છે.
દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ બજેટ સત્રમાં દરમિયાન મિત્રો આ વાતનો ઉલ્લેખ પણ કર્યો હતો. જો કે આ લાભ ક્યારે મળવાનું શરૂ થશે તેની સત્તાવાર માહિતી હજુ સુધી જાહેર કરવામાં આવી નથી. જો દિલ્હી સરકાર ખેડૂતોને નવ હજાર રૂપિયા આપવાનું શરૂ કરે છે તો આ પગલું ચોક્કસપણે દિલ્હીના ખેડૂતો માટે મોટી રાહત અને આર્થિક સહાય સાબિત થઈ શકે છે.
તમને.
એ પણ મિત્રો જણાવી દઈએ કે દિલ્હી ઉપરાંત રાજસ્થાનની મિત્રો ભજનલાલ સરકાર પણ ખેડૂતોને છ હજાર રૂપિયાની બદલે વધુનો લાભ આપે છે. ત્યાં પણ મિત્રો ખેડૂતોને વધારાના બે હજાર રૂપિયાનો લાભ આપવામાં આવે છે. એટલે કે મિત્રો તેમને વાર્ષિક કુલ આઠ હજાર રૂપિયા મળે છે. ફક્ત મિત્રો ગુજરાત જ એવું છે કે જ્યાં મિત્રો ખેડૂતોને વર્ષે પીએમ કિસાન યોજના હેઠળ છ હજાર રૂપિયા મળે છે. તો શું મિત્રો રાજસ્થાનની અંદર અને દિલ્હીની અંદર જેવી જ રીતે મિત્રો રાજસ્થાનની અંદર અને દિલ્હીની અંદર ખેડૂતોને મિત્રો નવ હજાર અને આઠ હજાર રૂપિયાની સહાય પીએમ કિસાન યોજના હેઠળ મળે છે, તો મિત્રો શું ગુજરાતના ખેડૂતોને ગુજરાતમાં પણ મિત્રો નવ હજાર રૂપિયાનો હપ્તો મળવો જોઈએ કે નહીં?